આપણા ધર્મશાસ્ત્રોમાં મનુષ્ય દેહને અત્યંત દુર્લભ માનવામાં આવ્યો છે ચોરાસી લાખ યોગીઓ ભટક્યા પછી બાળેને મનુષ્યનો અવતાર પ્રાપ્ત થાય છે અને આ મનુષ્યનો અવતાર મોક્ષ પ્રાપ્તિ માટે સૌથી વધારે મહત્ત્વનો છે એવું આપણને સમજાવવામાં આવે છે પણ બધા મનુષ્યોનો અવતાર દુર્લભ નથી હોતો કેટલાક માણસો એટલા બધા દૈવી સ્થિતિમાં જન્મતા હોય છે અને જીવતા હોય છે કે એવું લાગે કે આ માણસો આના કરતાં તો મરી જાય સારું આવા જે અત્યંત દુઃખી અને દુર્બળ મગજથી દુર્બળ શરીરથી દુર્બળ ધનથી દુર્બળ બધી રીતે દુર્બળ રખડતા ભટકતા કામ નામ ઠેકાણા વિના આવા માણસોનું જીવન સુખી થાય અને એ ફરીથી અથા પાટા ઉપર બી ગાડી ચડી જાય એટલા માટે ઉત્તર ભારતમાં ઉત્તર ગુજરાતમાં આવેલા ઉમતા ગામમાં વિવી પટેલ અને એમના સાથીદારોએ મળીને એક સંસ્થા ઊભી કરી છે જેનું નામ છે શ્રી કમલા સંધ્યા આપના ઘર ઉમતા આ સંસ્થા લાખોની કરોડો રૂપિયા ખર્ચીને ઊભી કરવામાં આવી છે અને એમાં આખા ભારતમાંથી ગમે ત્યાંથી રખડતા ભટકતા વાન વિનાના જ્ઞાન વિનાના એવા માણસોને લાવી લાવી અને રાખવામાં આવે છે આમને પ્રભુજી કહેવામાં આવે છે એટલે બહુ સન્માન સૂચક શબ્દો વાપરવામાં આવે છે પ્રભુજી પ્રભુજી કહી અને પોતાના જ મા બાપ કે પરિવાર હોય એવી રીતે એમની સેવા કરવામાં આવે છે એમને સવારના ચારના નાસ્તાથી માંડીને બપોરે જમવું સાંજે જમવું રાત્રે જમવું સુઈ જવું આ બધું એક પૂરી વ્યવસ્થા સાથે કરવામાં આવી રહી છે આવી સંસ્થાનું મૂળ ઉત્તર પ્રદેશમાં આવેલા એક સેન્ટ્રને શરૂ કરેલું છે આખા ભારતમાં આવી અસંખ્ય સંસ્થાઓ ઊભી કરી છે અને સેંકડો નહીં હજારો માણસો આ સંસ્થાનો લાભ લઈ રહ્યા છે આ લાભના દ્વારા કેટલાય માણસોને નવું જીવન પ્રાપ્ત થયું છે ફરીથી તે ધાનમાં આવ્યા છે શાનમાં આવ્યા છે જ્ઞાનમાં આવ્યા છે તેમના પૂર્વજીવનના માણસોના સાથે સંપર્ક કરાવીને તેમનું મિલન કરાવી એમને ઘરે પાછળ નોકરી એમને પાટા ઉપર ચડાવ્યા છે આવું પવિત્ર કામ બહુ જ સારી રીતે અમદાવાદ ગામમાં થઈ રહ્યું છે તે જાણીને આનંદ થાય છે શ્રી વીબી પટેલ અને એમના સાથીદારો મારા ઓળખીદા છે વર્ષોથી મારી સાથે સંબંધિત છે અને માનવતામાં એ બહુ માને માનવ ધર્મ એ જ શ્રેષ્ઠ ધર્મ છે એવું માનીને એમને આ કામનું બીડું જન્મ છે એટલું જ નહીં પણ પોતાની માતૃશ્રી કમલાબેનની સ્મૃતિમાં સંસ્થાનું નામ કમલા રાખ્યું આટલેથી જ ના અટકતા પોતાના એક કલિક સવાન કહીએ તો પોતાને સિંહમાં એવા એક સર્વણની પત્ની કોરોનામાં લાખ પ્રયત્ન કર્યા બચી ન શકી અને ગુજરી ગઈ એની સ્મૃતિમાં કમલા સંધ્યા એ બહેનું નામ સંધ્યા હતું એટલે કમલા સંધ્યા અપના ઘર ઉમતા એવું નામ રાખ્યું છે આ રીતે બે સ્ત્રીઓને અમર બનાવી દીધી છે કમલાબહેન અને સંધ્યાબહેન આ રીતે શ્રી ર પટેલ અને એમના સાથીદારોને જેટલા ધન્યવાદ આપીએ એટલા ઓછા કહેવાય હું પરમેશ્વરની પ્રાર્થના કરું કોઈને પણ આવું વિકલાંગ જીવન ના આપે કદાચ આપ્યું હોય તો આવી સંસ્થાઓ એનો ઉદ્ધાર કરે અને એને માનવીય જીવન જીવતા કરી આપે એવી સંસ્થાઓ ખૂબ ખુલે ખૂબ સારા કાર્યકર્તાઓ ઊભા થાય અને સારા કાર્યકર્તાઓ વર્કશોપના પ્રયત્નો છોડીને સેવા કરવાના કામમાં લાગી જાય સેવા કરીને જીવનને ધન્ય ધન્ય બનાવે એવું પરમેશ્વરની હાર્દિક પ્રાર્થના આભાર ધન્યવાદ હરિયો